નારી તું નારાયણી, નારી તું ના હારી. તમારે સાહસિક મહિલાઓનું સંમેલન જોવું હોય તો આવો અમરેલી માણેકપરામાં ત્રણ દિવસ તારીખ સત્યાવીસ, અઠ્યાવીસ અને ઓગણત્રીસ દરમિયાન યોજાયેલ આ એક્ઝિબિશનમાં. આ આયોજન ભાવનાબેન ગોંડલિયા દ્વારા કરવામાં આવેલ છે, જેનો મુખ્ય ઉદ્દેશ સહકારથી સમૃદ્ધિ સુધીનો છે. એટલે આ સાહસિક મહિલા મોરચાનો ઉત્સાહને વધારવા આપ ચોક્કસ પધારો. મુલાકાતનો કોઈ ખર્ચ નથી. અને હા, ખાસ લકી ડ્રોનું આયોજન કરવામાં આવેલું છે, એટલે તમારું રજિસ્ટ્રેશન કરવાનું ચૂકશો નહીં. અહીં તમને મહિલાઓને લગતી બધી જ વસ્તુઓ મળી જશે. તો આવો છો ને આ મહિલાઓના ઉત્સાહને વધારવા ભાગ્યલક્ષ્મી એક્ઝિબિશનમાં માણેકપરામાં. અને ભાવનાબેન ગોંડલિયા કે જેના દ્વારા આ સાહસિક મહિલાઓને એકત્ર કરીને સુંદર મજાનું આયોજન કરવામાં આવેલું છે, તે બદલ એને આપણે સૌએ અભિનંદન પાઠવવા જોઈએ. જય શ્રી રામ, જય ભોજલરામ.